દારૂ અને જુગારના અડ્ડાઓને લઈને બદનામ Lalget પોલીસ મથકની હદમાં મધરાત્રે 7 વર્ષીય બાળાનું અપહરણ કરી તેના પર પાશવી બળાત્કાર ગુજારાયો હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. તો નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે તેને ઝડપી પાડ્યો છે. હાલ બાળા નરાધમના અત્યાચારથી હેબતાઈ ગઈ છે.
Lalget પોલીસ મથકની હદમાં ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડ્ડાઓ હાલ ધમધમતા હોય, જેની સામે પોલીસ લાલ લાંચ કરવાની જગ્યાએ રહેમનજર કરતી હોય, જેને લઈને હાલ Lalget વિસ્તારમાં અસામાજિક તત્વો ફાટીને ધુમાડે એટલે કે બેફામ બન્યા છે. ત્યારે Lalget પોલીસ મથક વિસ્તારમાં ફુટપાથ પર ઝૂંપડામાં શ્રમજીવી પરિવાર રહે છે, જેમાં તેમની 7 વર્ષની માસૂમ બાળકી માતા સાથે સોમવારની રાત્રે સૂતેલી હતી. ત્યારે એક અજાણ્યો રાત્રે 2:30 વાગે બાળકીનું મોઢું દબાવી અપહરણ કરી નાસી છૂટ્યો હતો. થોડા સમયમાં બાળા રડતા રડતા ઘરે આવી હતી. તેણે માતાને તમામ હકીકત જણાવી હતી. તેથી સવારે પોલીસને આ બાબતની જાણ કરી હતી. પોલીસે આ વિસ્તારમાં સીસી કેમેરા ચેક કરતા આરોપી જમ્મુ ઉર્ફે જમીલ પઠાણની ઓળખ થવા પામી છે. જમ્મુ પઠાણે 10 રૂપિયા આપી અને આ બાળકી પર બળાત્કાર ગુજાર્યો હતો. બાળકીના શરીરે બચકાના નિશાન છે. 7 વર્ષની બાળકીને ખરેખર કંઈ જ કહી શકતી નથી કે તેની સાથે શું થયું છે. તેથી હાલ પોલીસે અપહરણ, પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરી નરાધમ જમ્મુ ઉર્ફે જમીલ પઠાણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.